જય માતાજી. વીસ તારીખે સોમવતી અમાસ આવે છે અને આ મોટામાં મોટી અમાસ છે અને આ વર્ષની અંતિમ અમાસ છે. આ અમાસના દિવસે ત્રણ પ્રકારની કૃપા આપણા પર થઈ શકે છે અને જીવનની અંદર ત્રણ દેવતાની કૃપા થઈ શકે છે. પહેલું છે આપણા કુળદેવી, આપણા પિતૃઓ અને મા લક્ષ્મી અને મા સરસ્વતીનો આ દિવસ છે. શારદા પૂજન અને લક્ષ્મી પૂજનનો દિવસ છે અને આ ત્રણેય માતાજીની વિશેષ કૃપા આપણા જીવનમાં થાય છે અને સાથે અમાસ હોવાથી પિતૃઓની પણ કૃપા થાય છે. તો એ દિવસે આ ઉપાય કરવાનો છે જેના કારણે આવનારું વર્ષ સારામાં સારું ફળ આપે. જ્યારે આપણા કુળદેવી, આપણા પિતૃઓ અને મહાલક્ષ્મી મા સરસ્વતીની કૃપા થશે ત્યારે તમારા ઘર ધન ધાન્યથી ભરાઈ જશે. આ દિવસે ઉપાયમાં સવારના સમયે એક દીવો તમારા ઘરના ઉંબરે કરવાનો છે. માતા લક્ષ્મી અને માતા સરસ્વતીનું સ્મરણ કરીને બીજો દીવો તુલસી ક્યારે કરવાનો છે અને ત્રીજો દીવો પીપળાના ઝાડ નીચે કરવો. તમારા પિતૃઓ પણ તમારા પર વિશેષ કૃપા કરશે અને પીપળાની સાત પ્રદક્ષિણા જરૂરથી કરવી અને પિતૃઓને પણ પ્રાર્થના જરૂરથી કરજો કે મારું આવનારું વર્ષ ખૂબ જ સારું જાય. જો આ દિવસે તમે આટલું કરી લેશો તો તમારું આવનારું વર્ષ ખૂબ જ સારું જશે. અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીને જરૂરથી શેર કરજો. જય માતાજી.